તમને એમ જ લાગે કે હમણાં કાંઈક ને કંઈક થઈ જશે એમ ને?
હા, છોકરાઓને બોલાવી લો, આવી જાઓ ઘરે, એકલી હોઉં ને કે આવી જાઓ, મને કંઈક થઈ જશે.
હા હા, એટલી તકલીફ થઈ જાય.
હા,
બહેનોમાં ખરેખર જ્યારે ઊંધો ગેસ થતો હોય કે એને કારણે ગભરામણ બેચેની જેવું લાગતું હોય ત્યારે બહેનો ખૂબ પરેશાન થઈ જતા હોય છે. હજી સુધીનો અનુભવ એવું કહે છે કે જેટલા જ લોકો જેન્ટ્સ લોકોને એટલી ઊંધા ગેસની પરેશાની જેટલી રહેતી હોય છે એનાથી વધારે બહેનોમાં પણ આ પરેશાની રહેતી હોય, પણ બહેનો બિચારા લોકો સુધી પહોંચી નથી શકતા, વ્યવસ્થિત દવાખાના સુધી પહોંચી નથી શકતા અને એને કારણે કેટલા બધા વર્ષો સુધી હેરાન રહે છે. એવા જ એક બહેન શબનમબેન મારી સાથે છે, ભુજથી આવે છે અને એમને માત્ર 14 દિવસની સારવારથી અત્યારે કેટલો અદ્ભુતપૂર્વ ફાયદો થઈ ગયો છે એ આપણે એમના મોઢાથી જ સાંભળશું અને એમની જે મુશ્કેલીઓ હતી કેટલી હદે પરેશાન કરતી હતી એ પણ આપણે સાંભળશું કે જ્યારે બહેનોમાં ગર્ભાશય કાઢી નાખવામાં આવે ત્યારે કેટલી બધી મુશ્કેલીઓ થતી હોય છે. અને શબનમબેને પોતે જ કીધું કે લોકો સુધી આ વાત પહોંચવી જોઈએ, કારણ કે અમે જ વિડીયો જોઈને આવ્યા છીએ ને હું જ જો લોકોને નહીં કહું તો લોકોને ખબર કઈ રીતે પડશે કે આયુર્વેદ સારવાર આટલો જલ્દી ફાયદો કરે છે એમ. બરાબર છે? નમસ્તે બેન, શું કહો છો બેન, તમને શું તકલીફ હતી? શબનમબેન, ગેસની તકલીફમાં તો શું શું?
ગેસની બહુ જ તકલીફ હતી મને.
હા, કેટલા વર્ષથી હતી?
એ તો ઘણા વર્ષ થયા, પણ હમણાં જેમ ગર્ભાશય કઢાવ્યું ને તેમ 2 વર્ષથી તો બહુ જ મગજ ઘૂમે, ક્યાં જઈ ન શકું, ગભરામણ થાય, બેચેની થાય, મને હમણાં કંઈક થઈ જશે એવો બધો થાય.
હા, બરાબર છે, બરાબર. એટલે જ્યારે ગર્ભાશયનું ઓપરેશન કરાયું એને કેટલા વર્ષ થયા હશે બેન?
એને 2 વર્ષ.
2 વર્ષ થયા.
હા,
આમ ગેસની તકલીફ હતી બહુ જૂની, પણ 2 વર્ષથી તો બહુ વધી ગઈ એમ ને?
બહુ જ. હા, પણ બહુ વધી ગયો મગજમાં, પછી આમ ઘૂમવાનું લાગ્યું મને.
બરાબર. અને એના માટે લગભગ તમે કેટલા બધા ડૉક્ટરને મળ્યા હશો બેન?
અમે ઘણાને બતાડ્યું.
બરાબર. ક્યાંથી આવો છો?
ભુજથી.
ભુજથી. તો લગભગ શબનમબેન કેટલા આપણે ડૉક્ટરને મળ્યા છે? 8-10 ડૉક્ટરને બતાવ્યું હશે?
હા, બતાવ્યું હશે. પછી ગોળી આપે એટલે ખાઈએ તો જરા વાર બરાબર, પછી એમ માથું ને ઘૂમે એ બરાબર ન થાય, થઈ જાય.
બરાબર. હા, પાછી તકલીફ થઈ જાય એમ ને?
હા,
અને બેચેની તો સતત રહેતી જ હતી એમ ને?
રેતી જા, બેઠી હોય ને ઓચીતા એમ થાય હમણાં પસીનો થાય ને હમણાં કંઈક થઈ જ જશે મને.
એવું બધું લાગવા માંડે એમ ને?
હા, એવો જ લાગે.
ગાંધીધામમાં આપણી હોસ્પિટલ છે ને આવી રીતે આપણે ટ્રીટમેન્ટ કરી છે, તમને કઈ રીતે ખબર પડી હતી?
અમે વિડીયો જોઈને આવ્યા.
વિડીયો જોઈને આવ્યા હતા.
હા, તમારો વિડીયો જોઈને.
તો જેવી રીતે પેશન્ટને ખૂબ સારું લાગતું હતું, એને સંતોષ લાગતો હતો, એવો તમને સંતોષ લાગે છે એટલો જ સરસ?
હા, મને ઘણું ઘણું ફરક છે.
બરાબર છે. કેટલા ટકા ફરક પડી ગયો તમને?
હા, 50% ફરક છે.
માત્ર 14 દિવસમાં 50% ફરક પડી ગયો.
હા, ફરક ફરક.
તો આટલા જે આ ટ્રીટમેન્ટ તમને બહુ ઝડપથી લાગુ પડી ગઈ એવું કહેવાય ને?
હા
લગભગ તમે 2 વર્ષથી હેરાન થતા હતા, રોજની કેટલી ગોળી ખાવી પડતી મારી પાસે આવ્યા ત્યારે?
હા, એમ તો ગોળી ખાઉં, પછી બાટલી પીઉં, ઈનો સોડા જે હોય કે એ બધું કરું.
કાંઈક ને કાંઈક કર્યા રાખો એમ ને?
હા, તો એમ જરાક ફરક પડે, પછી પાછી એને એ.
હા, પાછું એવું ને એવું થઈ જાય.
હા,
તો આપણે અહીંયા દવા હમણાં લીધી તો તમને 50% ફરક પડી ગયો.
પડી ગયું. હા,
હવે કેવું છે? આમ ગભરામણ થતી હતી કેટલી થાય છે હવે?
એ હવે એટલી નથી થતી, એમ નોર્મલ એવી ક્યારેક થાય, નકર અમને હવે નથી થતી.
બરાબર. નહીં તો તમને કોઈ દિવસ આવા 14 દિવસ તમારા કોરા ગયા છે ક્યારે?
ના, નથી ગયા ક્યારે.
નહીં ને?
ના.
તમને એમ જ લાગે કે હમણાં કાંઈક ને કંઈક થઈ જશે એમ ને?
હા, છોકરાઓને બોલાવી લો, આવી જાઓ ઘરે, એકલી હોઉં ને કે આવી જાઓ, મને કંઈક થઈ જશે.
હા હા, એટલી તકલીફ થઈ જાય.
હા, એટલી થઈ જાય મને.
હા હા, પછી ક્યાંય દાખલ કરવા પડે કે કંઈ?
ના, એ દાખલ નથી થઈ ગયા.
બરાબર, પણ બીક લાગે રાખે એમ ને, એટલે હમણાં કંઈક થઈ જશે એવું લાગે.
બીક એવી લાગે. હા. હા,
તો આ 14 દિવસમાં એકવાર છોકરાઓને બોલા પડે, પછી આમ આખો દિવસ બેચેનીને આમ થાકમાં કામ નહીં થતું હોય ને, થતું કંઈ કામ?
નથી બોલાવવી પડે. હા, ના, થાકી જાઉં, જરાક કામ કરું વળી પંખા નીચે બેસી જાઉં, વળી જરાક કામ કરું બેસી જાઉં.
હા, અને
શ્વાસ ચડતો હમણાં એ ઓછો થઈ ગયો.
એ ઓછો થયો. હવે કામે પહેલાં કરતાં સારું કરી શકો છો?
હા. હા, કરી શકું છું.
બરાબર છે. એટલે બધામાં 50%થી ઉપર ફરક પડી ગયો એમ ને?
હા, ફરક પડી ગયો.
અને જેમ પહેલાં તમને ચક્કર અંધાર આવી જતા કે ઊંઘ ના આવતી, મારી પાસે બધું લખેલું છે, એ બધામાં ફરક પડવા માંડ્યો?
બધામાં ફરક પડી ગયો છે.
બરાબર છે. તમે ધાર્યું તો એટલી દવા જલ્દી આયુર્વેદ દવા લાગુ પડે એવું લાગ્યું એમ નહીં?
હા, લાગુ પડી ગયા. એમ નતો ધાર્યું કે આટલી વારમાં.
તમે એવું વિચાર્યું હતું ને કે બહુ લાંબો સમય લાગશે એમ ને?
હા, લાંબો હાલશે.
બરાબર, તો કે જલ્દી લાગુ પડી ગઈ, બરાબર ને?
લાગુ પડી ગયો.
તો શબનમબેન, તમે જે છે બિચારા, જેમ તમે જેમ એક લેડીઝ તરીકે હેરાન થયા ગર્ભાશય કાઢ્યા પછી ને તકલીફ વધી ગઈ એવડી બધી, તો તમે લેડીઝને આપણા જે આયુર્વેદની સારવાર છે કે જે આપણે ટ્રીટમેન્ટ કરતા એના વિશે તમે એમને શું કહેશો, શું માહિતી આપવા માગશો?
અમે એમ કહીએ કે ક્યાં ન જાજો, અહીંયા જ આવજો ને 100% ફરક પડી જ જશે.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો, એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો શબનમબેન, તમે જેમ કે અત્યારે બીજી કોઈ વિલાયતી દવા કે કાંઈ લેતા તમને ગરમ બહુ પડતી હશે એવું થતું ને?
હા, બહુ ગરમ પડતી.
કોઠો બહુ ગરમીનો છે ને તમારો?
હા, ગરમી વાળો છે મારે.
આપણી દવા ક્યારે ગરમ પડી?
નથી પડી ગરમ.
બરાબર છે. તો શબનમબેનના માધ્યમથી હું એ જ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, જો તમને એ ગરમ પડે છે ને તો વાંક આયુર્વેદ દવાનો નથી, વાંક ખરેખર તમારા નિદાનનો છે. જો તમારું નિદાન સાચું નથી તો તમને દવા ગરમ પડે. પછી તમે ગમે ત્યાંથી દવા લેતા હોય, હોસ્પિટલમાંથી લીધી હોય, કોઈ આયુર્વેદ ડૉક્ટર પાસે લીધી હોય, તમે ઓનલાઈન મંગાવી હોય, તમે ઘરે હાથે ખાની લેતા હો, તો મેડિકલ સ્ટોરમાં લેતા હો, ગમે ત્યાંથી દવા લેવો, પણ જો તમને દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો, મોટું નુકસાન થશે એનાથી. અમારી અહીંયા દવા કોઈને ગરમ નથી પડતી, કારણ કે અમારું નિદાન સાચું થાય છે. ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતું કે મને આયુર્વેદ દવા માફક નથી આવતી, ગરમ પડે છે, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરીએ છીએ. શબનમબેન, આજે તમે પંચકર્મની ટ્રીટમેન્ટ કરાવી, બરાબર છે?
હા, બહુ સારું લાગે છે.
કેવું લાગે છે તમને? પેટ કેટલું હલકું થઈ ગયું?
ઘણું જ હલકું થઈ ગયું.
બરાબર.
ટ્રીટમેન્ટ બધા સારું જ છે.
સ્ટાફ એકદમ વ્યવસ્થિત છે, બહેનોએ કોઈ પ્રોબ્લેમ નહીં કાંઈ પણ, બધા સ્ટાફ બરોબર સમજાવતા હતા, બધું ટ્રીટમેન્ટ બરોબર કરતા હતા?
હા, એકદમ વ્યવસ્થિત. ના, કંઈ નહીં. બધા, હા, બધો સમજણ, હા, બધું આ જેમ કહીએ એમ કે ભલે.
ભલે. તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મા સારવાર પણ કરાવો તો સૌથી પહેલાં તો એ જો કે ડૉક્ટર પાસે અનુભવ કેટલો છે, તમારા જેટલા કેટલા રોગોને મટાડેલા છે કે નહીં. સાથે સાથે ડૉક્ટરને તમે પૂછો કે આ દવા કરવાથી, આ સારવાર કરવાથી મને કેટલા ઝડપથી ફાયદો થશે, મને રોગ વધી તો નહીં જાય ને, કે મને જે છે એ કોઈ પ્રકારની આડઅસર તો નહીં થાય ને, કે નબળાઈ તો નહીં આવી જાય ને. અમારી જે પંચકર્મ સારવાર છે એ સંપૂર્ણ નિદાન કર્યા પછી મારા ખુદના માર્ગદર્શન થતી હોવાને કારણે સારવાર કોઈને પ્રોબ્લેમ નથી કરતી ને તાત્કાલિક જે છે એ શરીરમાં સ્ફૂર્તિ અનુભવાય છે. આજે કેમ બેન હલકું લાગે છે ને બહુ શરીર, બરાબર છે?
હા, બહુ હલકું લાગે છે.
આવ્યા એના કરતાં હલકું, બરાબર ને?
હા, ઘણો ફરક લાગે છે.
એટલે આ બધી વસ્તુ જે છે એ જરૂરી છે કે જ્યારે તમે પંચકર્મ સારવાર કરાવતા હો છો. અને છેલ્લે તો હું એટલું જ કહીશ કે આયુર્વેદ સારવાર જલ્દી અસર કરે જ છે, જરૂર છે તમારી ધીરજ અને શ્રદ્ધાની. બેન, તમે જે છે આટલી ઝડપથી ફાયદો લાગ્યો તો હવે જેમ કે તમે પહેલાં કેટલી ગભરામણ થતી હાલચાલમાં અને આ બધામાં, એમ પહેલાં કેટલું લાગતું, હવે બધું ખાવા પીવા પાચનમાં કેટલો સુધારો લાગે છે?
ઘણું થઈ ગયું સુધારો.
બરાબર. પહેલાં શું ખાઈ ન શકતા કાંઈ?
હા. ના, કાંઈ પણ ખાઉં તો પછી એમ જ થાય કે ઉલટી કરવા જાઉં, પેટ ભારી થઈ જતું.
શું ખાય તો શું થતું? હમ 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 હમણાં ક્યારે એવું થયું છે એક વખત?
ના, હમણાં નથી થયું.
બરાબર. તમે પરેજીએ ઘણી સારી ધ્યાન રાખી જો બેન.
હા,
અને બેન, તમારો આ વીડિયો જે છે લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં બધે ફેસબુકમાં મૂકી શકીએ, કંઈ વાંધો નહીં ને?
મૂકી શકો, કાંઈ વાંધો નહીં.
બરાબર બેન, ખૂબ ખૂબ ધન્યવાદ બેન. અને હજી અમે એવું ઈચ્છીએ કે 50% તમને 100% સારું થઈ જાય, બરાબર ને?
થઈ જાય.